ઉનાળાની સાંજ હતી. સૂર્ય પશ્ચિમમાં આથમી રહ્યો હતો અને આકાશના રંગો આછા સોનેરી લાલ રંગથી રંગાઈ ગયા હતા. એક ગાઢ અને વિશાળ વડનું ઝાડ હતું, જેની ડાળીઓ પર અસંખ્ય પક્ષીઓના માળા હતા અને સૌથી ઊંચી અને મજબૂત ડાળી પર એક વૃદ્ધ કબૂતર બેઠું હતું. તેના પીંછા હવે પહેલા જેવા ચમકતા નહોતા અને તેની હિલચાલ પહેલા જેવી ચપળ નહોતી, પરંતુ તેની આંખોમાં જીવનના અનુભવોની ઊંડાઈ હતી. કેટલાક નાના કબૂતરો નીચેની ડાળીઓ પર એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા. તેઓ જીવન, પરિવાર અને ભવિષ્યની યોજનાઓ વિશે ચર્ચા કરી રહ્યા હતા. પછી એક નાના કબૂતરે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું. બીજા કબૂતરે તેની સાથે સંમતિ દર્શાવી અને કહ્યું, હા. જ્યારે કોઈ વ્યક્તિ વૃદ્ધ થાય છે, ત્યારે તેના બાળકો પણ તેનો આદર કરતા નથી. ક્યારેક લોકો પોતાના માતાપિતાને પણ બોજ માને છે. તેના શબ્દો સાંભળીને વૃદ્ધ કબૂતર હળવું હસ્યું. તેના સ્મિતમાં એક અનુભવી શાંતિ હતી, જાણે કે તે આ સત્યને ઘણા સમય પહેલા સમજી ગયો હોય. તેણે નીચે નમીને પોતાની પાંખો ફેલાવી અને કહ્યું, શું તમે ખરેખર જાણવા માંગો છો કે વૃદ્ધાવસ્થામાં શાંતિ કેવી રીતે મેળવવી? બધા નાના કબૂતરો તેની તરફ જોવા લાગ્યા. તેઓ જાણતા હતા કે આ વૃદ્ધ કબૂતર ફક્ત બોલવા માટે કંઈ બોલતો નહોતો, પરંતુ તેના દરેક શબ્દમાં જીવનનું ઊંડું સત્ય છુપાયેલું હતું. હા દાદા, કૃપા કરીને અમને કહો, એક નાના કબૂતરે ઉત્સુકતાથી કહ્યું. વૃદ્ધ કબૂતર થોડી ક્ષણો માટે મૌન રહ્યો, જાણે તે પોતાના શબ્દો કોતરીને બોલી રહ્યો હોય. પછી તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, જો તમે વૃદ્ધાવસ્થામાં શાંતિ ઈચ્છતા હો, તો આ ત્રણ વાતો તમારા બાળકોને ક્યારેય ન કહો. નાના કબૂતરોની આંખોમાં જિજ્ઞાસા જાગી. બધા ધ્યાનથી સાંભળવા લાગ્યા. પહેલું રહસ્ય, તમારા બાળકોને તમારી મિલકત અને બચતની સંપૂર્ણ વિગતો ન જણાવો. વૃદ્ધ કબૂતરે કહ્યું, બાળપણથી જ આપણે શીખીએ છીએ કે માતા પિતા તેમના બાળકો માટે બધું જ બલિદાન આપે છે.
આ સાચું છે. પરંતુ જ્યારે માતાપિતા તેમની બધી મિલકત અને બચત તેમના બાળકોને જાહેર કરે છે, ત્યારે ઘણીવાર તેમની સાથે ન્યાય થતો નથી. તે થોડીવાર થોભ્યો, ઊંડો શ્વાસ લીધો અને ઉમેર્યું, જ્યારે બાળકોને ખબર પડે છે કે તેમના માતાપિતા પાસે કેટલા પૈસા છે, તેમની પાસે કેટલી મિલકત છે, અથવા તેમનું ભવિષ્ય આર્થિક રીતે સુરક્ષિત છે કે નહીં, ત્યારે ધીમે ધીમે તેમના મનમાં પરિવર્તન આવે છે. તેઓ એવું માનવા લાગે છે કે હવે તેમના માતાપિતા પાસે બધું જ છે, તેથી તેમને કોઈ પણ બાબતની ચિંતા કરવાની જરૂર નથી. ધીમે ધીમે તેમના પ્રત્યેનો તેમનો આદર ઓછો થવા લાગે છે અને કેટલાક કિસ્સાઓમાં તેઓ મિલકતના લોભને કારણે તેમના માતાપિતાથી દૂર થઈ જાય છે. બધા નાના કબૂતરો તેને ધ્યાનથી સાંભળી રહ્યા હતા. વૃદ્ધ કબૂતરે ફરીથી કહ્યું, જો તમે તમારા વૃદ્ધાવસ્થાને શાંતિથી પસાર કરવા માંગતા હો, તો તમારી મિલકત અને બચતની સંપૂર્ણ વિગતો તમારા બાળકોને ન આપો. તમારી જરૂરિયાતો માટે કેટલાક પૈસા અથવા સંસાધનો બચાવો, જેથી તમે કોઈના પર નિર્ભર ન રહો. નાના કબૂતરોએ સંમતિમાં માથું હલાવ્યું. બીજું રહસ્ય, તમારા બાળકો સામે તમારી નબળાઈઓ અને દુઃખો જાહેર ન કરો. વૃદ્ધ કબૂતરે બીજી એક મહત્વપૂર્ણ વાત કહી, દરેક વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ દુઃખ અને મુશ્કેલીઓ હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ વૃદ્ધ થાય છે, ત્યારે તેના શરીરમાં પહેલા જેવી શક્તિ રહેતી નથી, રોગો તેને ઘેરી લેવા લાગે છે અને એકલતા તેને સતાવવા લાગે છે. પણ એક વાત યાદ રાખો, તમારી નબળાઈઓ અને દુઃખ તમારા બાળકોને જાહેર ન કરો. નાના કબૂતરોએ આશ્ચર્યથી પૂછ્યું, પણ કેમ, દાદા? બાળકોએ તેમના માતા પિતાની સંભાળ રાખવાની છે. જો આપણે તેમને આપણી સમસ્યાઓ વિશે નહીં કહીએ, તો તેઓ આપણને કેવી રીતે મદદ કરશે? વૃદ્ધ કબૂતરે ઊંડી આંખોથી તેમની તરફ જોયું અને કહ્યું, હા, બાળકો પોતાના માતા પિતાની સંભાળ રાખવા માટે હોય છે, પણ બધા બાળકો સરખા નથી હોતા. જ્યારે તમે તમારી બીમારીઓ, તમારી સમસ્યાઓ, તમારી એકલતા વિશે ફરિયાદ કરો છો, ત્યારે ધીમે ધીમે તેઓ તમારાથી કંટાળી જવા લાગે છે.
તેમને એવું લાગવા લાગે છે કે તમે ફક્ત ફરિયાદ કરો છો. ધીમે ધીમે તેઓ તમારાથી દૂર થવા લાગે છે અને પછી તેઓ તમારી ચિંતા કરવાનું બંધ કરી દે છે. કેટલાક નાના કબૂતરોએ માથું હલાવ્યું, જાણે તેમને કડવું સત્ય સમજાયું હોય. વૃદ્ધ કબૂતરે આગળ કહ્યું, જો તમે વૃદ્ધાવસ્થામાં સુખ ઈચ્છતા હો તો તમારી મુશ્કેલીઓ તમારી પાસે રાખો. જો જરૂરી હોય તો તેમને સારા મિત્રો સાથે શેર કરો, પરંતુ તમારા બાળકોને તમારી નબળાઈઓ વિશે વારંવાર ન કહો. હવે વૃદ્ધ કબૂતરે ત્રીજું અને સૌથી મહત્વપૂર્ણ રહસ્ય કહ્યું, દરેક વ્યક્તિના જીવનમાં કેટલાક રહસ્યો હોય છે, કેટલાક નિર્ણયો ફક્ત તેમના સુધી મર્યાદિત રહેવા જોઈએ. તમારા ભૂતકાળનું દરેક સત્ય, દરેક ભૂલ, દરેક સંઘર્ષ તમારા બાળકોને ન કહો. નાના કબૂતરોએ આશ્ચર્યથી પૂછ્યું, પણ દાદા, કેમ? શું આપણે આપણા બાળકોને આપણા અનુભવો ન કહેવા જોઈએ? વૃદ્ધ કબૂતરે માથું હલાવ્યું અને સમજાવ્યું, હા, અનુભવો શેર કરવા જોઈએ, પરંતુ તમારા ભૂતકાળના દરેક ઊંડા રહસ્યને જાહેર ન કરો. ઘણી વખત બાળકો તેમના માતાપિતાની નબળાઈઓ વિશે શીખે છે અને તેમનો આદર ઓછો કરવાનું શરૂ કરે છે. જો તમે ક્યારે ભૂલ કરી હોય તો શક્ય છે કે તમારા બાળકો પણ તમને એ જ રીતે જોવાનું શરૂ કરશે. તેમણે વધુમાં કહ્યું, હંમેશા યાદ રાખો, દરેક વ્યક્તિના જીવનમાં કેટલીક બાબતો એવી હોય છે જે ફક્ત તેના સુધી મર્યાદિત હોવી જોઈએ. વૃદ્ધ કબૂતરે પોતાની વાત પૂરી કરી અને કહ્યું, જો તમે તમારા વૃદ્ધાવસ્થાને ગૌરવ અને આરામથી પસાર કરવા માંગતા હો તો તમારા બાળકોને આ ત્રણ વાતો ક્યારેય ન કહો: તમારી બધી મિલકત અને બચતની સ્થિતિ, તમારી નબળાઈઓ અને દુઃખ, અને તમારા ભૂતકાળ વિશેનું સંપૂર્ણ સત્ય. બધા નાના કબૂતરોએ તેના શબ્દો ધ્યાનથી સાંભળ્યા હતા. તેને હવે સમજાયું કે જીવનમાં ફક્ત પ્રેમ અને ભક્તિ જ નહીં, પણ શાણપણ અને આત્મબચાવ પણ મહત્વપૂર્ણ છે. વડના પાંદડામાંથી હળવો પવન ફૂંકાયો અને વૃદ્ધ કબૂતરે સંતોષભર્યા સ્મિત સાથે આકાશ તરફ જોયું. તે જાણતો હતો કે તેણે આપેલું જ્ઞાન આ નાના કબૂતરોના જીવનમાં ચોક્કસપણે ઉપયોગી થશે.
વૃદ્ધ કબૂતરનો પાઠ: જો તમે વૃદ્ધાવસ્થામાં શાંતિ ઈચ્છતા હો તો આઠ રહસ્યો ક્યારેય તમારા બાળકોને ન કહો. જ્યારે વડના ઝાડ પર બેઠેલા વૃદ્ધ કબૂતરે ત્રણ રહસ્યો કહ્યા, ત્યારે નાના કબૂતરો વધુ ઉત્સુક બન્યા. તેણે કહ્યું, દાદા, તમે જે કહો છો તે ખૂબ જ સાચું લાગે છે. પણ શું બીજા કોઈ રહસ્યો છે જે આપણે જાણવા જોઈએ? વૃદ્ધ કબૂતરે ઊંડો શ્વાસ લીધો, પોતાની અનુભવી આંખોથી તેમને જોયા અને પછી કહ્યું, હા દીકરા, બીજા ઘણા રહસ્યો છે જે જો તું વૃદ્ધાવસ્થામાં તારા બાળકોને કહેશે તો તારે જીવનમાં દુઃખ ભોગવવું પડી શકે છે. ચાલ, હવે હું તને ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું અને આઠમું રહસ્ય કહીશ. વૃદ્ધ કબૂતરે કહ્યું, આપણે બધાએ એક ના એક દિવસ આ દુનિયા છોડીને જવાનું છે. આ કુદરતનો નિયમ છે. પરંતુ જો તમે તમારા બાળકોને તમારી અંતિમ યોજનાઓ અને ઈચ્છાઓ ખૂબ વહેલા જણાવી દો છો, તો તેઓ તમને અવગણવાનું શરૂ કરી શકે છે. નાના કબૂતરોએ આશ્ચર્યથી પૂછ્યું, પણ દાદા, શું તે સારું નહીં રહે કે આપણે તમને અગાઉથી કહી દઈએ કે આપણી છેલ્લી ઈચ્છાઓ શું છે? વૃદ્ધ કબૂતર હસ્યો અને કહ્યું, હા, તમારે કહેવું જોઈએ, પણ યોગ્ય સમયે. જો તમે અગાઉથી કહી દો કે તમારે શું જોઈએ છે, તમારી મિલકત અથવા સંસાધનોનું શું થશે, તો બાળકોમાં બિનજરૂરી સ્વાર્થ અને લોભ વિકસી શકે છે. ઘણી વખત લોકો તેમના વૃદ્ધ માતાપિતાને બોજ માનવા લાગે છે અને તેમની અવગણના કરવાનું શરૂ કરે છે. તેથી શક્ય હોય ત્યાં સુધી તમારી અંતિમ યોજનાઓ તમારી પાસે રાખો. વૃદ્ધ કબૂતરે આંખો બંધ કરી અને કહ્યું, મેં મારા જીવનમાં ઘણી ભૂલો કરી છે, ઘણી મુશ્કેલીઓ સહન કરી છે અને લોકો દ્વારા ઘણી વખત અપમાનિત થયા છે. પણ હવે જ્યારે હું વૃદ્ધ થઈ ગયો છું, ત્યારે મને સમજાયું છે કે મારા જૂના કડવા અનુભવોને વારંવાર યાદ કરવાનો કોઈ ફાયદો નથી. એક નાના કબૂતરે પૂછ્યું, કેમ, દાદા? વૃદ્ધ કબૂતરે સમજાવ્યું, જો તમે તમારા ભૂતકાળના દુઃખ અને કડવા અનુભવો વિશે વાત કરતા રહેશો, તો લોકો તમને ટાળવાનું શરૂ કરશે. તેમને લાગશે કે તમે હંમેશા ફરિયાદ કરો છો.
તેઓ ફક્ત તમારાથી દૂર રહેવાનું શરૂ કરશે જ નહીં, પરંતુ તમે તમારી માનસિક શાંતિ પણ ગુમાવશો. તેથી તમારા ભૂતકાળના કડવા અનુભવોને ભૂલીને વર્તમાનમાં જીવવાનો પ્રયાસ કરો. વૃદ્ધ કબૂતરે કહ્યું, દરેક વ્યક્તિને કોઈને કોઈ ડર હોય છે, એકલતાનો ડર, વૃદ્ધાવસ્થાનો ડર, અસુરક્ષાનો ડર. પરંતુ જો તમે તમારા બધા ડર અને નબળાઈઓ તમારા બાળકોને કહો છો, તો તેઓ કદાચ તમારો એટલો આદર નહીં કરે. નાના કબૂતરોએ આશ્ચર્યથી પૂછ્યું, પણ દાદા, શું આપણે આપણી લાગણીઓ શેર ન કરવી જોઈએ? વૃદ્ધ કબૂતરે માથું હલાવ્યું અને કહ્યું, લાગણીઓ શેર કરવી ખરાબ નથી, પરંતુ તમારી સૌથી ઊંડી નબળાઈઓ અને ડરને જાહેર કરવા હંમેશા યોગ્ય નથી. ઘણી વખત લોકો તેમની નબળાઈઓ જાણ્યા પછી બીજાઓનો લાભ લે છે. તેથી તમારા ડરને નબળાઈ ન બનવા દો, તેના બદલે પોતાને આત્મનિર્ભર બનાવો. વૃદ્ધ કબૂતરે કહ્યું, જ્યારે આપણે નાના હોઈએ છીએ, ત્યારે આપણા ઘણા મિત્રો અને સંબંધીઓ હોય છે. પરંતુ જેમ જેમ આપણે મોટા થઈએ છીએ, ઘણા લોકો આપણને છોડીને જતા રહે છે, કેટલાક જીવનની વ્યસ્તતાને કારણે અને કેટલાક કાયમ માટે. નાના કબૂતરોએ માથું હલાવ્યું, હા, એ સાચું છે, દાદા. પણ આનો બાળકો સાથે શું સંબંધ છે? વૃદ્ધ કબૂતરે સમજાવ્યું, જો તમે હંમેશા તમારા જૂના મિત્રો અને સંબંધીઓ વિશે વાત કરો છો અને એવું વર્તન કરો છો કે તમે હવે એકલા છો, તો તમારા બાળકોને લાગશે કે તમારું જીવન ફક્ત ભૂતકાળની યાદ છે. તેઓ વિચારી શકે છે કે હવે તમને નવું જીવન જીવવાની કોઈ ઈચ્છા નથી. તેથી શક્ય તેટલા નવા સંબંધો બનાવો, નવા મિત્રો બનાવો અને વર્તમાનમાં જીવો. વૃદ્ધ કબૂતરે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, દરેક વ્યક્તિના પોતાના સપના અને ઈચ્છાઓ હોય છે. પરંતુ જ્યારે આપણે વૃદ્ધ થઈએ છીએ, ત્યારે ક્યારેક આપણે આપણી અધૂરી ઈચ્છાઓ આપણા બાળકો પર લાદવાનું શરૂ કરીએ છીએ. નાના કબૂતરોએ પૂછ્યું, દાદા, આનો અર્થ શું છે? વૃદ્ધ કબૂતર હસ્યો અને કહ્યું, ધારો કે કેટલાક માતા પિતા ઈચ્છતા હતા કે તેમનો દીકરો ડોક્ટર બને, પણ તે કલાકાર બની ગયો.
હવે જો તેઓ તેને વારંવાર યાદ કરાવતા રહે કે અમે ઈચ્છતા હતા કે તું ડોક્ટર બને, તો તે ફક્ત અંતર વધારશે. તેમણે આગળ કહ્યું, જો તમે વૃદ્ધાવસ્થામાં શાંતિ ઈચ્છતા હો, તો તમારી ઈચ્છાઓ તમારા બાળકો પર લાદવાનું બંધ કરો. તેમને તેમનું જીવન તેમની રીતે જીવવા દો અને તમારા સપનાના બોજમાંથી પોતાને મુક્ત કરો. હવે વૃદ્ધ કબૂતરે પોતાની વાત પૂરી કરી અને કહ્યું, જો તમે ઈચ્છો છો કે તમારું વૃદ્ધાવસ્થા સુખી અને આદરણીય રહે, તો તમારા બાળકોને આ આઠ વાતો ક્યારેય ન કહો. એક, તમારી બધી સંપત્તિ અને બચતની વિગતો જાહેર કરશો નહીં. બે, તમારી નબળાઈઓ અને દુઃખ વારંવાર વ્યક્ત ન કરો. ત્રણ, તમારા ભૂતકાળ વિશે સંપૂર્ણ સત્ય ન કહો. ચાર, તમારી અંતિમ ઈચ્છાઓ અગાઉથી જાહેર ન કરો. પાંચ, તમારા જૂના કડવા અનુભવોને વારંવાર ન દોહરાવો. છ, તમારી અંગત નબળાઈઓ અને ડર તમારા બાળકોને જણાવશો નહીં. સાત, તમારા જૂના મિત્રો અને સંબંધીઓ વિશે વધુ પડતું ન કહો. આઠ, તમારી ઈચ્છાઓ અને સપનાઓ તમારા બાળકો પર લાદશો નહીં. નાના કબૂતરો હવે સંપૂર્ણપણે સમજી ગયા હતા કે વૃદ્ધાવસ્થામાં આદર અને શાંતિ મેળવવા માટે ફક્ત પ્રેમ અને સ્નેહ જ નહીં, પણ શાણપણ અને આત્મનિર્ભરતા પણ જરૂરી છે. ધીમે ધીમે સૂર્ય આથમવા લાગ્યો. વૃદ્ધ કબૂતર પાછો ગયો અને તેની ડાળી પર બેઠો. તેમના હૃદયમાં સંતોષ હતો કે તેમણે પોતાના અનુભવોનું જ્ઞાન આગામી પેઢી સુધી પહોંચાડ્યું છે.